સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઇન્ડિયન એરફોર્સમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી મિત્રો છે ધોરણ 12 પાસ ઉપર છે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશે આપણે છે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. ભરતીના ફોર્મ ક્યારથી ભરાશે અને છે આમાં કેટલી અરજી ફી રહેશે, કઈ વેબસાઇટમાં ફોર્મ ભરાશે, તે તમામ માહિતી આપણે છે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો મિત્રો આપણે વાત કરીએ તો કઈ ભરતી મિત્રો આવી છે. તો કઈ ભરતી આવી છે? તો આ ભરતી મિત્રો છે ભારતીય વાયુસેના અથવા તો ભારતીય એરફોર્સમાં છે આ ભરતી આવી છે. હવે મિત્રો આ ભરતીમાં છે કઈ પોસ્ટ માટે ભરતી આવી છે? તો ભારતીય વાયુસેનામાં મિત્રો છે અગ્નિવીર માટેની આ ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ છે મિત્રો કે ફોર્મ ભરવાની આની જે શરૂઆત છે તે ક્યારથી થવાની છે? તો ફોર્મ ભરવાની શરૂઆતની વાત કરીએ તો 11 જુલાઈ 2025થી સવારના 11 વાગ્યાથી છે આની ફોર્મ ભરવાની છે તે શરૂઆત થઈ જવાની છે. અને છે ક્યાં સુધી ભરી શકશો? તો 31 જુલાઈ 2025 સુધી છે રાત્રિના 11 વાગ્યા સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં મિત્રો પરીક્ષાની તારીખ પણ છે તે જાહેર કરી દેવામાં આવી છે. આમાં નોટિફિકેશનમાં પરીક્ષાની તારીખ પણ આપેલી છે. તો 25 સપ્ટેમ્બર 2025 છે તે પરીક્ષાની તારીખ છે આમાં આપી દેવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે ફોર્મ ક્યાંથી ભરવું? તો ફોર્મ ભરવા માટે તમને વેબસાઇટ આપેલી છે સત્તાવાર જે છે ઇન્ડિયન જે છે એ એરફોર્સની, તેમાં અગ્નિપથ વાયુ agnipathvayu.cdac.in આ ઓફિશિયલ છે અગ્નિવીરની ભરતી માટેની ફોર્મ ભરવાની વેબસાઇટ છે, જ્યાંથી તમે છે આના ફોર્મ ભરી શકશો. આ ઉપરાંત લાયકાત, મેડિકલ ધોરણો, નિયમો અને શરતો વગેરે માહિતી તમને છે આ વેબસાઇટ ઉપરથી છે તે મળી રહેવાની છે. તો આ વેબસાઇટ ખાસ યાદ રાખજો, agnipathvayu.cdac.in આ ઓફિશિયલ વેબસાઇટ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આમાં ઉંમર મર્યાદા છે તે કેટલી રાખવામાં આવી છે? તો આ ભરતી માટે મિત્રો ઉંમર મર્યાદાની વાત કરીએ તો જેની જન્મ તારીખ 2 જુલાઈ 2005 અને 2 જાન્યુઆરી 2009ની વચ્ચે, એટલે કે બંને તારીખોની વચ્ચે જેની છે જે ઉંમર આવતી હોય તે ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે અને અરજી કરી શકે છે. આ ઉપરાંત તેમાં વધારે એ પણ માહિતી આપી હતી કે ફક્ત અપરિણિત ભારતીય પુરુષ અને સ્ત્રીઓ જ છે આમાં અરજી કરી શકે છે, એટલે કે મેરેડ છે તે આમાં અરજી કરી શકે નહીં, અનમેરેડ વ્યક્તિ જ છે આમાં અરજી કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત છે આ ભરતી માટે શું રાખવામાં આવી છે? તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે છે 10+2 એટલે કે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અથવા તો ઇન્ટરમીડિયટ પાસ કરેલું હોવું જોઈએ, અથવા તો તેમણે સાથે સાથે ભૌતિકશાસ્ત્ર, ગણિત અને અંગ્રેજીમાં ઓછામાં ઓછા 50% માર્ક સાથે પાસ કરેલું જરૂરી છે, અથવા તો તેમણે જો કોઈ ડિપ્લોમા કોર્સ કરેલો હોય 3 વર્ષનો, જેમાં છે મેકેનિક છે, ઇલેક્ટ્રોનિક છે, ઓટોમોબાઈલ છે, કોમ્પ્યુટર સાયન્સ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, ઇન્સ્ટ્રુમેન્ટલ ટેકનોલોજી છે વગેરે જે પાસ કરેલો હોય તો તેમાં પણ 50% માર્ક સાથે જે છે પાસ કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત અન્ય કોઈ કોર્સ છે આની સમકક્ષ ધોરણ 12ની કરેલો હોય અને 50% ઉપરના માર્કથી પાસ કરેલો હોય તો તે છે આમાં ફોર્મ ભરી શકે છે. તો આ હતી તેની શૈક્ષણિક લાયકાત રાખવામાં આવી હતી. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ છે આની અરજી ફી વિશે વાત કરીએ તો મિત્રો, આની અરજી ફીની વાત કરીએ તો દરેક ઉમેદવારો માટે છે અહીં અરજી ફી છે એક જ રાખવામાં આવી છે, એટલે કે 550 પ્લસ જીએસટી તમારે છે આપવાનું રહેશે. એટલે કે બધી જ કેટેગરીના ઉમેદવારો છે 550 રૂપિયા પ્લસ જીએસટી સાથે છે અરજી ફી ભરવાની રહેશે. ત્યારબાદ આ જે છે ફી તમારે છે ઓનલાઈન છે તમારે ચૂકવવાની રહેશે, એટલે કે ઓનલાઈન તમારે ફી ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે અરજી કઈ રીતના કરવી. તો અરજી કરવા માટે મિત્રો, અહીં તમને જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આપીએ તો સૌપ્રથમ તો તમારે અરજી કરવી હોય તો તેની સત્તાવાર જે પોર્ટલ છે તેની જે છે મુલાકાત લેવાની છે, agnipathvayu.cdac.in. આની સત્તાવાર તમારે મુલાકાત લેવાની છે. ત્યાં ઓનલાઈન અરજી પર તમારે છે પહેલાં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વ્યક્તિગત અને શૈક્ષણિક વિગતો છે તે તમારે તેમાં જે છે પર્સનલ ડિટેલ અને જે છે શૈક્ષણિક લાયકાત તમે ધરાવતા હોય તેની માહિતી નાખવાની રહેશે. ત્યારબાદ તમારે જે ફોટો કે સિગ્નેચર કે જે અપલોડ કરવાના હોય દસ્તાવેજ તે તમારે છે તમામ દસ્તાવેજો છે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ છે છેલ્લે તમારે છે આની અરજી ફી જે છે તમને કીધું તે મુજબ અરજી ફી છે તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. અરજી ફી તમે ચૂકવશો ત્યારબાદ છે તમારે સબમિટ કરવાનું રહેશે અને છે તમને જે પણ જે પીડીએફ આપેલી હોય છે તે ડાઉનલોડ કરવાની રહેશે. તો આ પ્રમાણે તમે છે આ અગ્નિપથમાં છે તમારી અગ્નિવીર જે ભરતી છે તેમાં તમારી અરજી છે તમે ઓનલાઈન કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો પરીક્ષા કઈ રીતના મિત્રો આમાં રહેશે? તો આમાં પરીક્ષાની વાત કરીએ તો આમાં છે તમારે ઓનલાઈન કોમ્પ્યુટર આધારિત પરીક્ષા છે તે આપવાની રહેશે. તો કોમ્પ્યુટર ઉપર તમારે છે આની પરીક્ષા જે છે આપવાની રહેશે.